વડોદરાના ચોખંડી વિસ્તારમાં છૂટક તેલના વેપારીઓ દ્વારા તેલમાં મિલાવટ કે હલકી કક્ષાનું તેલ વેચવામાં આવતું હોવાની ફરિયાદ બાદ પાલિકાનું તંત્ર હરકતમાં આવ્યું હતું. પાલિકાની આરોગ્ય શાખાએ આજે અચાનક જ હાથીખાના અને ચોખંડીમાં ચેકિંગ ડ્રાઈવ કરી હતી, જેને પગલે કેટલાક વેપારીઓમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. આરોગ્ય શાખાએ આવા વેપારીઓને શેડ્યુલ ફોર મુજબ નોટિસો આપી અને વિવિધ બ્રાન્ડના તેલના સેમ્પલો એકત્રિત કર્યા હતા. તેમજ જૂના ખાલી ડબ્બામાં ફરીથી તેલ ભરતી દુકાનોને કડક ચેતવણી આપવામાં આવી અને સ્પષ્ટ સૂચના અપાઈ છે કે જૂના ડબ્બા અથવા ગાઈડલાઈન વિરુદ્ધ પેકેજિંગ સાથે તેલ વેચાણ બિલકુલ ન કરવા. જોકે આરોગ્ય વિભાગ અને અધિકારી મુકેશ વૈદ્યની કામગીરી સવાલોના ઘેરામાં આવી છે. અધિકારી મુકેશ વૈદ્ય સિલેક્ટિવ કામગીરી કરતા હોવાની બૂમો ઉઠી છે, ત્યારે સમયાંતરે આવી ડ્રાઈવ યોજી લોકોના આરોગ્યને સુનિશ્ચિત કરવાને બદલે તેઓ કોઈ ફરિયાદ કે રજૂઆત બાદ જ કાર્યવાહી કરતા હોવાનું પણ કહેવાય છે. અલબત્ત પાલિકા આરોગ્ય વિભાગના પગ જમાવી બેસી ગયેલા આવા અધિકારીઓ સામે હવે મ્યુનિસિપલ કમિશનરે લાલ આંખ કરવી જ રહી.
ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા વડોદરા શહેરમાં જે તેલના વિવિધ છૂટક અને જથ્થાબંધ તેલના વિક્રેતાઓ છે ત્યાં ઇન્સ્પેક્શન અને સેમ્પલિંગની કામગીરી આજે હાથ ધરવામાં આવેલી છે. હાલ અત્યારે ચોખંડી વિસ્તારમાં જે સાઈનાથ એન્ટરપ્રાઇઝ છે ત્યાં આગળ અત્યારે ઇન્સ્પેક્શનની કામગીરી ચાલી રહી છે અને તેઓ સેન્ટ્રલ લાયસન્સ ધરાવતા હોવાથી ઇન્સ્પેક્શન કરીને તેમને જે તેલના ટીનના યુઝની ગાઈડલાઇન છે તેનાથી માહિતગાર કરવામાં આવેલા છે અને તે લોકો જે રિસાયકલ થયેલા ટીન વેચે તેનો ઉપયોગ કરવાનું બંધ કરાવેલું છે અને એ જે કોઈ પણ કસ્ટમર હોય કે એ લોકો યુઝ કરતા હોય તો ના કરે અને કસ્ટમર પણ જો લઈને આવતા હોય તો એમને એવા ટીનમાં એ લોકો તેલ ના આપે અને આ લોકોએ ફક્ત ને ફક્ત જે વર્જિન ટીન યુઝ કરવાના છે તેવું તેમને ગાઈડ કરેલા છે. પાઇપો પર એ ક્ષાર છાણું નથી, કલર ઉખડી ગયેલો છે, બરાબર છે. અને સ્વચ્છતાને એ બધાને લગતું પણ જ્યારે એમને અમે ગાઈડ કરતા હોય આ બધી વસ્તુ તો એ કહી જ દીધેલી હોય કે તમારે રૂટીનમાં જે સેનિટેશન ને ક્લીનલીનેસ મેન્ટેન કરવાની હોય તે કરશે એ લોકો, અને એ પણ અમે એમને કહેલું જ છે.
શું એક્શન લેવામાં?
ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ એક્ટમાં જે પણ પ્રોવિઝન્સ છે, રૂલ્સ રેગ્યુલેશન અને સેક્શન, એ પ્રમાણે કામગીરી હાથ ધરવામાં આવશે. આજે ત્રણ દુકાનોમાં, ત્રણ વિસ્તારોમાં લગભગ ચારથી પાંચ દુકાનોમાં ઇન્સ્પેક્શન અને સેમ્પલિંગની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે.
આજરોજ ચોખંડી વિસ્તારમાં આવેલ જયેન્દ્ર જયંતિલાલ નામની જે ફર્મ છે ત્યાં આપણે ચેકિંગ હાથ ધર્યું છે અને ત્યાંથી આપણે ગ્રાઉન્ડનટ ઓઇલ લૂઝ જે ટાંકીમાંથી આપણે ડાયરેક્ટ નમૂનો લીધેલ છે અને તેની કાર્યવાહી કરેલ છે. અને તેમને ત્યાં ઇન્સ્પેક્શન કરતાં આપણને તેઓને પૂછતા તેઓ જણાવ્યું કે તેમને જે રીપેકિંગ કરી અને જે બિઝનેસ કરવાનો છે તેઓ લોકોએ કાર્યવાહી કરી દીધેલ છે અને તેમના લેબલને પણ પ્રોવિઝન એમના તૈયારીમાં રાખ્યા છે અને અત્રે જોતા તમામ નવા ડબ્બા જ હાલ જોવા મળેલ છે. તે કોઈ પણ જૂના ડબ્બામાં રિસાયકલિંગ કે એવું કંઈક હાલની પરિસ્થિતિ જોવા મળેલ નથી. અગાઉ પણ એમને એક એમના એસોસિએશનને બોલાવીને આપણે મિટિંગ કરાવેલી અને તેમાં જણાવેલ કે તેમને લાયસન્સ જે છે એ રીપેકિંગ કરાવી અને તેમના લેબલ આધારે જ પેકિંગ કરી અને સ્ટીકર લગાવી અને સેલ કરવાનું, અને જો એ પ્રમાણે કાર્યવાહી નહીં કરવામાં આવે તો એફએસએસઆઈ અંતર્ગત જે સેક્શન મુજબ નિયમ ભંગ થતો હશે તે મુજબની આગળની કાર્યવાહી કરવામાં આવશે. સ્વચ્છતા અંગે આપણે એમને શેડ્યુલ ફોરની નોટિસ પણ ઇસ્યુ કરીશું અને તેની એમને સમય પણ આપીશું અને તે સમય દરમિયાન જો એમને પાલન નહીં કરે તો તે અંતર્ગત પણ કાર્યવાહી કરવાની ખાતરી. હાલ અહીંથી આપણે ગ્રાઉન્ડનટ ઓઇલ લૂઝનો નમૂનો લેવાની કાર્યવાહી કરેલી છે.